શું તમે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં છો? તો આ વિડીયો ખાસ તમારા માટે કામનો છે. આજના વિડીયોની મદદથી વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓનું અંગ્રેજીનું ટેન્શન 100% ખતમ થવાનું છે. તો એના માટે આજના વિડીયોમાં જે પ્રમાણે માહિતી આપવામાં આવે એ માહિતી તમે જો ફોલો કરશો અને એ પ્રમાણે કામકાજ કરશો તો હું ગેરંટી આપું છું, તમારું 100% કામ અંગ્રેજીનું આસાન થશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓના બે ગ્રુપ, ગ્રુપ એ અને ગ્રુપ બી. ગ્રુપ એ મતલબ મેથ્સ ડિપાર્ટમેન્ટ અને ગ્રુપ બી મતલબ બાયોલોજી ડિપાર્ટમેન્ટ, જેની અંદર આવતા સબ્જેક્ટ ફિઝિક્સ, ત્યારબાદ કેમેસ્ટ્રી, ત્યારબાદ ગ્રુપ પ્રમાણે મેથ્સ અથવા તો બાયોલોજી અને ત્યારબાદ ઇંગ્લિશ અને કોમ્પ્યુટર. આ પાંચેય સબ્જેક્ટની જો વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં તૈયારી કરતા 99% વિદ્યાર્થીઓ એવા હોય છે જે ફિઝિક્સમાં તડામાર તૈયારી કરે છે, કેમેસ્ટ્રીમાં તડામાર તૈયારી કરે છે, મેથ્સ અને બાયોલોજીમાં પણ તડામાર તૈયારી કરે છે. જેની પાછળ સ્કૂલવાળા પણ શિક્ષકો, ક્લાસીસોવાળા શિક્ષકો પણ વિદ્યાર્થીઓ માટે સ્ટ્રેટેજી અને પ્લાનિંગ માટે મસ્ત મજાનું આયોજન કરતા હોય છે. પણ જ્યારે વાત આવે ઇંગ્લિશ અને કોમ્પ્યુટરની, તો એના માટે વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન પ્રવાહમાં હોવાના હિસાબે પૂરતો સમય મળતો નથી. જેના હિસાબે વિદ્યાર્થીઓને વારંવાર એક સવાલ થતો હોય છે કે શું અમે બીજા બધા સબ્જેક્ટની જેમ પણ ઇંગ્લિશ અને કોમ્પ્યુટરમાં સારો સ્કોર કરી શકીએ? તો એનો જવાબ છે હા. એ કઈ રીતે એ હું હમણાં કહું છું, પણ એની પહેલા વિદ્યાર્થીઓને ઘણીવાર એવું પણ થતું હોય છે કે અમારે તો સ્કોર કરવો જ છે, પણ વિજ્ઞાન પ્રવાહના હિસાબે અમે ઘણીવાર પરફેક્ટ સ્ટ્રેટેજી અને પ્લાનિંગ બનાવી શકતા હોતા નથી, જેના હિસાબે અમારે ઇંગ્લિશમાં સારો સ્કોર થતો નથી. તો મિત્રો, મારે તમને જે કહેવું છે એ ખાસ એ વાત છે કે તમારું જ્યારે બોર્ડનું રિઝલ્ટ બને છે ને, ત્યારે ઇંગ્લિશ અને કોમ્પ્યુટરના માર્ક્સ પણ એટલા જ મહત્વના છે. મેં એવા ઘણા રિઝલ્ટ જોયા છે જેમાં વિદ્યાર્થીઓના ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજીમાં 90+ માર્ક્સ હોય છે, પણ એ જ વિદ્યાર્થીના રિઝલ્ટમાં ઇંગ્લિશ અને કોમ્પ્યુટરના માર્ક્સ 70ની આજુબાજુ હોય છે. તો મિત્રો વિચારો, જો આ ત્રણ સબ્જેક્ટમાં તમે 90+ સ્કોર કરો છો અને એ સમયે ઇંગ્લિશમાં પણ 90+ સ્કોર થાય તો મજા આવી જાય ને? તો એ જ મજા લાવવા માટેનું આયોજન હું તમારા માટે કહેવાનો છું. અને મિત્રો, અંગ્રેજી તો તમે જે શીખો છો ને એ ભાષા છે. તમારે કોઈને કોઈ સમયે આગળ તમારે બોલવાની, સાંભળવાની, સમજવાની, લખવાની થવાની છે, તો એનો પાયો સમજવો મહત્વનો છે. તો આપણે વિજ્ઞાન પ્રવાહમાં પણ રહીને ઓછા સમયમાં પરફેક્ટ પ્લાનિંગ સ્ટ્રેટેજી જો ઘડીએ તો 90+ 100% માર્ક્સ આવી જાય. અને એના માટેનું આયોજન જે મારા દ્વારા તૈયાર થયેલું છે અને એ છે આઈએમપી બેચ. એક એવી બેચ કે જેમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ ઓછા સમયમાં પરફેક્ટ પ્લાનિંગ સ્ટ્રેટેજી સાથે તૈયારી જો કરે તો ઓછા સમયમાં પણ ઇંગ્લિશમાં 90+ સ્કોર 100% થઈ શકે. 100%, 100%.
ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે આઈએમપી બેચ શું કામ? તો એના કેટલાક ફાયદાઓ તમને સ્ક્રીન પર દેખાય છે, જેમાં તમને કન્ટેન્ટ પાવરફુલ કરવા માટેના લેક્ચર પણ કલરફુલ ડિઝાઇનમાં એટ્રેક્ટિવ પ્રેઝન્ટેશન સ્ટાઇલથી મળે છે. આનો સૌથી મોટો ફાયદો શું? ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી બિગિનર લેવલથી સારા લેવલે શીખી શકે અને પ્રેઝન્ટેશન સાથે હોવાથી કોઈ પણ જગ્યાએથી જોડાતો વિદ્યાર્થી આરામથી એ કન્સેપ્ટ ઓછા સમયમાં શીખી શકે. એ જ કન્સેપ્ટની સારું એવું રિવિઝન કરવું છે, એ જ કન્સેપ્ટની સારી એવી પ્રેક્ટિસ કરવા માટે વાંચવા માટેની પીડીએફ પણ સુપર ક્વોલિટી વાળી આપણે કોર્સમાં ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ. બીજી મસ્ત મજાની ફેસિલિટી એટલે કે WhatsApp support. તો મિત્રો, આ બધા ફાયદાઓ સાથે તમને જ્યારે બેચ મળે ત્યારે તમારું કામ 100% આસાન થઈ જાય. હવે આ બેચ લેવા માટે શું કરવું પડે એની તમને હું થોડી વાત કરું તો એના માટે સૌથી પહેલા તો તમારે ડાઉનલોડ કરવાની છે પ્લે સ્ટોર પરથી application English with Ketan Chotaliya, જ્યાં તમને આ ટાઈપનો આપણો વિજ્ઞાન પ્રવાહનો આઈએમપી બેચનો કોર્સ દેખાશે. મિત્રો, એવી નાની એવી અમાઉન્ટમાં ડિઝાઇન કરેલો છે કે ગુજરાતના કોઈ પણ વિદ્યાર્થીને પોસાય. અને તમે જ્યારે આપણા વિડીયોની ક્વોલિટી ચેક કરશો ને એટલે તમને આપણો કોર્સ 100% ગમશે, જે તમે આપણા યુટ્યુબના ઘણા બધા વિડીયોની મદદથી જોયું હશે. કોઈ પણ કોર્સમાં જોડાવવું એ ખબર કઈ રીતે પડે? કોઈ પણ શિક્ષક દ્વારા અલગ અલગ ટોપિક ભણાવવાની મેથડ જે તમારે યુટ્યુબ પર એકવાર જોઈ લેવાની. તમને એવું લાગે કે આ મેથડથી જો કામ કરીએ તો કામ આસાન થઈ જાય, તો તમે આ કોર્સમાં 100% જોઈન થઈ શકો છો. તો તમે એના માટે યુટ્યુબ પર મારા રહેલા અમુક અમુક વિડીયોઝ જુઓ, તમને અંદરથી એવું લાગે કે આ મેથડથી અમારું વિજ્ઞાન પ્રવાહનું ટેન્શન ખતમ થાય, તો તમારા માટે ખાસ આ કોર્સ ડિઝાઇન થયેલો છે અને આ કોર્સની મદદથી તમે ઓછા સમયમાં સારો સ્કોર કરી શકશો, 90+ સ્કોર કરી શકશો. અને હું મારી વાત કરું તો મિત્રો, હું પણ તમારી જેમ વિજ્ઞાન પ્રવાહનો જ વિદ્યાર્થી છું. તમે મારું ધોરણ 10નું રિઝલ્ટ જોઈ શકો છો અને સાથે સાથે તમે મારું ધોરણ 12નું પણ રિઝલ્ટ જોઈ શકો છો. તો વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીઓના માઇન્ડસેટ એક વિજ્ઞાન પ્રવાહનો વિદ્યાર્થી બહુ સારા લેવલે સમજી શકે છે. તો ખાસ તમારા માઇન્ડસેટને સમજાય એવો જ આ મસ્ત મજાનો કોર્સ ડિઝાઇન કરેલો છે. તમે મારા બંને રિઝલ્ટ વિડીયો પોસ્ટ કરીને પણ માર્ક્સ સાથે જોઈ શકો છો. તમને રિઝલ્ટની મદદથી પણ મોટિવેશન મળી શકે. અને અત્યારે જે વિડીયો આ જોતા હોય એવા વિદ્યાર્થીઓને એવું લાગે કે આટલા પર્સન્ટેજ તો હું 100% લાવી દઈશ, તો ખાસ કમેન્ટ સેક્શનમાં લખજો ચેલેન્જ એક્સેપ્ટેડ, ચેલેન્જ એક્સેપ્ટેડ. એટલે એ કમેન્ટ જોઈને હું પણ તમને જવાબ આપીશ અને તમારા સ્કોર મારા કરતા સારા થાય એવી હું તમને ભગવાન પાસે એક નાની એવી મસ્ત મજાની પ્રાર્થના કરીશ. તો ખાસ તમે આ મુદ્દો પણ લખી શકો કમેન્ટ સેક્શનમાં, ચેલેન્જ એક્સેપ્ટેડ. ધોરણ 10ની વાત કરું તો ધોરણ 10માં મારા બોર્ડમાં 91.38% હતા અને ધોરણ 12માં 80%ની આસપાસ હતા, જે તમે જોઈ શકો છો. તો હું પણ તમારી જેમ એક વિજ્ઞાન પ્રવાહનો જ વિદ્યાર્થી છું. વાત આગળ કરીએ તો ઘણા વિદ્યાર્થીઓને એવું થાય કે અમારી પાસે કોર્સ લેવાના પૂરતા રૂપિયા નથી, તો એમના માટે મૂંઝાવાની કોઈ વાત નથી. તમારા માટે પણ મેં મસ્ત મજાનું આયોજન ઓલરેડી કરી દીધું છે.
તમે યુટ્યુબની મદદથી પણ આપણા કન્સેપ્ટ શીખી શકો છો, જેના માટેનું એક મસ્ત મજાનું પ્લેલિસ્ટ, આ રાઇટિંગ સેક્શનનું પ્લેલિસ્ટ. આ મિત્રો, આ પ્લેલિસ્ટની અંદર જેટલા બી વિડીયોઝ આપેલા છે એ વિડીયો તમે ખાલી પ્રોપર ફોલો કરશો ને અને એની મેથડ જોશો ને, તમે દીવાના થઈ જશો. એટલી મસ્ત મજાની મેથડથી કામકાજ કરેલું છે. તો જે વિદ્યાર્થીઓ યુટ્યુબની મદદથી તૈયારી કરવા માંગે છે એમના માટે પણ ગોલ્ડન મોકો છે. ખાસ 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 લડી લેજો અને ઇંગ્લિશમાં પણ 90+ સ્કોર મેળવી લેજો. બીજી મહત્વની વાત કરીએ તો કોર્સમાં જોડાવાનો સૌથી મોટો ફાયદો, જેટલા બી વિદ્યાર્થીઓ કોર્સમાં જોડાય છે એમનું અલગથી WhatsApp group બને છે. અને આ WhatsApp ગ્રુપના ફાયદા શું હોય? વિદ્યાર્થીઓ અંદરો અંદર ડાઉટ સોલ્વ કરી શકે, એકબીજાની સ્કૂલના પેપર સેન્ડ કરી શકે. મતલબ વિદ્યાર્થીને એક એવું વાતાવરણ મળે કે એ વાતાવરણમાં ખાલી ઢળી જાય ને તો એના 90+ સ્કોર આસાન થઈ જાય. તો મિત્રો, આ એક મસ્ત મજાનો ફાયદો છે આપણા કોર્સમાં જોડાવાનો, જે ફાયદો તમે ઓબ્ઝર્વ કરીને ખાસ આપણા કોર્સમાં જેમ બને વહેલા જોડાઈ શકો. બીજો એક મહત્વનો કોર્સ, બોર્ડમાં છો તો અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર તો ખાસ સોલ્વ કરવા જોઈએ. તો વિથ આન્સર સોલ્યુશન સાથે, કલરફુલ ડિઝાઇનમાં પ્રેઝન્ટેશન સાથે આપણે બધા જ પેપર જે અત્યાર સુધી બોર્ડની એક્ઝામમાં લેવાયા છે એની પીડીએફ પણ પ્રોવાઈડ કરીએ છીએ, જે કોર્સ માત્ર 49માં ડિઝાઇન કરેલો છે. મિત્રો, અગાઉની બોર્ડની પરીક્ષામાંથી જ કન્સેપ્ટ દર વર્ષે 60થી 70% રિપીટ થતા હોય છે. તો આ કોર્સ એમના માટે ખાસ મહત્વનો છે. તો આ કોર્સનો પણ તમે લાભ લઈ શકો. તો મિત્રો, આ છે આપણા બે એવા મહત્વના કોર્સ જેની મદદથી વિજ્ઞાન પ્રવાહમાં તમે ઓછા સમયમાં સારો સ્કોર કરી શકો. કોર્સને લગતા કંઈ પણ ડાઉટ હોય, કંઈ પણ સવાલ હોય તો આ વિડીયો પૂરો થયા પછી ખાસ કમેન્ટ સેક્શનમાં લખજો, તમારા એ ડાઉટનો જવાબ 100% મળશે. પણ હવે તમારે આ વિડીયો જોયા પછી ફાસ્ટેસ્ટ ડિસિઝન લેવાનો છે, કારણ તમારા ઓછા સમયમાં સારો સ્કોર કરવા માટે હું તૈયાર છું, બસ તમારે એ તૈયારીમાં લાગી જવાનું છે, એટલે તમે પણ ઓછા સમયમાં સારો સ્કોર કરી શકશો. I hope તમને આ નાનકડો એવો વિડીયો 100% હેલ્પફુલ થયો હશે. અને આપણું મસ્ત મજાનું WhatsApp group પણ છે, જેમાં પણ જોડાઈ જવાનું છે. તમારા છેક સુધી એક્ઝામની કલાક પહેલા પણ હું તમને કંઈક ને કંઈક નવા અપડેટ આપતો રહીશ, જેની મદદથી તમારું કામ એક્ઝામમાં આસાન થાય. તો WhatsApp ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વિડીયો હળવેથી નથી લેવાનો, શાંતિથી વિચારવાનું છે અને ફાસ્ટેસ્ટ ડિસિઝન લેવાનું છે. તમારું 100% કામકાજ વિજ્ઞાન પ્રવાહમાં પણ આસાન થશે. Thank you, thank you, thank you.